તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે અંબાણી પરિવારમાં સેલિબ્રેશનને લઈને. તો અંબાણી પરિવારને ત્યાં લગ્નમાં વીવીઆઈપી મહેમાનોનું જમાવડું જોવા મળવાનું છે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નમાં મહેમાનોનું જમાવડું જોવા મળશે, તેના માટેની તૈયારીઓ થઈ રહી છે. 1 માર્ચથી 3 માર્ચ સુધી જામનગરમાં પ્રી વેડિંગ સેરેમની યોજાવાની છે. અલગ અલગ થીમ પણ તેમાં જોવા મળવાની છે. તો કતારમાં વડાપ્રધાન મોહમ્મદ બિન અબ્દુલ રહેમાન પણ આ સેરેમનીમાં હાજરી આપવા માટે પહોંચવાના છે. અમેરિકન ઉદ્યોગપતિ બિલ ગેટ્સ પણ સેરેમનીમાં હાજરી આપવા માટે આવી શકે છે. તો આ સાથે જ અનેક દિગ્ગજો, ગૂગલના સીઈઓ સુંદર પિચાઈ, ફેસબુકના સીઈઓ માર્ક ઝકરબર્ગ પણ આવવાના છે. તો આ સાથે જ અમેરિકાના પૂર્વ પ્રમુખની પુત્રી ઇવાન્કા ટ્રમ્પ પણ લગ્નમાં આવવાના છે. તો આ સાથે જ વોલ્ટ ડિઝની સીઈઓ બોબ ઈગર, એડોબના શાંતનુ નારાયણ પણ આજ કહી શકાય કે સેરેમનીમાં ઉપસ્થિત રહેવાના છે. વિશ્વખ્યાત ગાયક રેહાના પણ આ સેરેમનીમાં પરફોર્મન્સ આપવાના છે. તો બોલિવૂડ અને ક્રિકેટ જગતની હસ્તી પણ લગ્નમાં હાજરી આપવા માટે પહોંચવાના છે. તો અમિતાભ બચ્ચન, શાહરૂખ ખાન, આમિર ખાન, રણબીર કપૂર સહિત અનેક બોલિવૂડ દિગ્ગજો પણ ઉપસ્થિત જોવા મળશે. રણબીર સિંહ, આલિયા ભટ્ટ, દીપિકા પાદુકોણ પણ આ સેરેમનીમાં ઉપસ્થિત રહેશે. ઉલ્લેખનીય છે કે તેમની સાથે સલમાન ખાન, સચિન તેંડુલકર પણ લગ્નમાં સેરેમનીમાં હાજરી આપશે. તો દેશ વિદેશના અંદાજે 1100 જેટલા મહેમાનો જામનગરમાં હાજરી આપવા માટે પહોંચવાના છે. 225થી વધારે પકવાન મહેમાનોને પીરસવામાં આવનાર છે. તો આ સાથે જ કહી શકાય કે ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ થીમ જોવામાં આવી છે. અંબાણી પરિવારના ત્યાં લગ્નમાં વીવીઆઈપીનો જમાવડો જ્યારે જોવા મળવાનો છે ત્યારે અલગ અલગ પ્રકારની થીમ પણ તૈયાર કરવામાં આવી છે. તો આ જ સંદર્ભે વધુ વિગત સાથે અત્યારે હાલ અમારા સંવાદદાતા કામેશ ચોકસી અમારી સાથે જોડાઈ ગયા છે. કામેશ, જે રીતે કહી શકાય કે અંબાણી પરિવારમાં કહી શકાય કે લગ્ન પ્રસંગ છે અને તેને લઈ ધામધૂમથી તૈયારી આપણા ગુજરાતના જામનગરમાં જોવા મળી રહી છે.
બિલકુલ ધ્વની, આપને જણાવી દઉં કે જામનગરમાં 1 માર્ચથી 3 માર્ચ જાણે દિવાળી હોય તેવો માહોલ જોવા મળશે, કારણ કે અંબાણી પરિવારમાં હરખના તેડા અત્યારે જોવા મળી રહ્યા છે. અને જેને લઈને જો વિગતસર વાત કરવામાં આવે તો દેશના દિગ્ગજ ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટનું પ્રી વેડિંગ સેરેમની ખાસ કરીને યોજાવાનો છે. અને જેને લઈને વાત કરવામાં આવે તો કહી શકાય કે ન માત્ર ગુજરાત, ન માત્ર દેશ પરંતુ સમગ્ર વિશ્વભરમાંથી મોટી મોટી હસ્તીઓ જે છે તેઓ ખાસ આ પ્રી વેડિંગ સેરેમનીમાં ભાગ લેવા આવવાની છે. 1 માર્ચથી 3 માર્ચ સુધી જામનગરમાં પ્રી વેડિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને જો મુખ્ય વાત કરવામાં આવે તો કતારના જે વડાપ્રધાન મોહમ્મદ બિન અબ્દુલ રહેમાન છે એ તેઓ ખાસ સેરેમનીમાં ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત અમેરિકન ઉદ્યોગપતિ બિલ ગેટ્સ, ગૂગલના સીઈઓ સુંદર પિચાઈ, ફેસબુકના સીઈઓ માર્ક ઝકરબર્ગ, અમેરિકાના પૂર્વ પ્રમુખની પુત્રી ઇવાંકા ટ્રમ્પ, આ તમામ દિગ્ગજો જે છે તેઓ પણ ખાસ કરીને હાજરી આપવાના છે. તો આ ઉપરાંત બોલિવૂડની જો વાત કરવામાં આવે તો બોલિવૂડ અને ક્રિકેટ જગતની પણ મોટી હસ્તીઓ ખાસ કરીને આ પ્રી વેડિંગ સેરેમનીમાં હાજરી આપવા આવશે. તેને લઈને જો વાત કરવામાં આવે તો બોલિવૂડના મહાનાયક અમિતાભ બચ્ચન, શાહરૂખ ખાન, આમિર ખાન, રણબીર કપૂર, રણવીર સિંહ, આલિયા ભટ્ટ, દીપિકા પાદુકોણ સહિત તમામ ટોચના જે સ્ટાર છે તેઓ પણ જામનગર આવશે. એટલે કહી શકાય કે 1થી 3 માર્ચ સુધી જે જામનગરમાં પ્રી વેડિંગ સેરેમનીનો ભવ્ય જલસાનો જે કાર્યક્રમ યોજાવાનો છે અને જેને લઈને એક બાજુ તૈયારીઓનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, તો બીજી બાજુ જે કહી શકાય કે મુંબઈથી માંડી અને વિશ્વના ખૂણે ખૂણાથી જે પણ દિગ્ગજ સેલિબ્રિટીઝ છે, દિગ્ગજો છે, તેમને પણ ખાસ આમંત્રણ આપવામાં આવ્યું છે. જી.
જી, આભાર કામેશ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.